અરે તું અહીંયા શું કરે?
કેમ મારું નહોતું આવવું, પણ મારી ગર્લફ્રેન્ડ છે ને એને એમ કીધું જો આ સાતમ આઠમમાં આપણે ફરવા તમે લઈ જાઓ ને મને તો જ રાખશું બ્રેક, નકર પછી બ્રેકઅપ.
અવળું એવું થઈને? ભાઈ ખતરનાક છે તારી ગર્લફ્રેન્ડ.
પણ એમ નહીં, તું આયા હું લેવા આવ્યો?
એની વાત શું કરે? આજ તો હું મારી બાયડીના બધા ઘરાણા ને મંગળસૂત્ર ને બધું વેચી દીધું છે અને જો રોકડા લઈને આવ્યો છું હું. આ ધ્યાન રાખમાં. અને જો જીતી જાવ તો કરોડપતિ અને હારી જાવ તો રોડપતિ. અને જો જીતીને ઘરે જાવ તો આજ મારી બાયડી કાંઈક સારું સારું ખવડાવે છે, અને હારીને જો તો આજ બાયડી મારા બાપાના હાથના ખવડાવે છે. એમાં કઈ ઘટે જ નહીં આજ. હા હા
આ બાબાને હું જીતી જિંદગી પૈસા આમ કામ હશે રમવાનું. પૂછ પૂછ તો પૂછ તો
હે દાદા, તમારે વળી આવી હું મજબૂરી આવી ગઈ, તમે જતી જિંદગી જુગાર રમવા મળ્યા.
હા બેટા, રાજાને કોઈ દી ના પૂછાય કે એના રાજ્યમાં શું કરે છે. આ ઇલાકો મારો છે અને આ મારે અહીંયા કેટલા 80 વર્ષ થયા. 80 વર્ષથી હું રમ્યો ને એક દી એવો નથી ગયો કે એક જુગાર એવો નથી ગયો કે હું હાર્યો હોઉં એમ.
કાક આ બાબો કાક કાવું જાણતો હશે તો જ સાનો મને બેઠો. આ બાબો કાક કાવું જાણે છે, નક્કી કાક કાવો છે એ બાબો કાકનું કાક જાણે છે.
ઓય ભાઈ ભાઈ ઠોકમાન ફટાફટ હાલે. આયરો પત્તો અને વેશ ફટાફટ હાલ. અને નો આવડતો તો લાવ અહીંયા.
ના ના મને આવડે છે.
તો તારા ઓલે શરૂઆત કરી હાલ. ખોટી ખોટી લપ નહીં અહીંયા.
લાવે
જે જીતીને જાહે એ રહે, બાકી ગયા. જો ભાઈ, દરેક હરીફો રમવા વાળા માટેની નીતિ નિયમો. પેલો જ નિયમ એ કે ઈમાનદારીથી રમવું. આજુબાજુ વાળાના પત્તા ઉષા થઈ થઈને જોવાના નહીં, આડા થઈને નહીં.
આડા થઈ
આમ હરખો બે. બીજી વાત કે પૈસા છૂટા લઈને બેહવું, જેમ કે આ મારી જેમ આ 20 20 30 30 નોટું રેડી. અને જો કોઈ બીડી પીતા હોય તો આમ બહાર જઈને પીવું, અહીંયા કોઈ ગંધવી નહીં મારવાનું. જે બાજી જીતે એ પત્તા બાદ છે. રેડી? જગ્યા બુંધાળી છે, આ જગ્યા બુંધાળી છે, આમ જઈને બેહું તો મારી બાજી આવશે, એવું કોઈએ કરવું નહીં. જીત્યા પછી કોઈએ ઘરે જવાની ઉતાવળ કરવી નહીં.
કામ આવ્યું હોય તો
હા, અત્યારે કેમ પછી કેમ કામ આવી જાય તમારે? જીત્યા પછી કામ ન, અત્યારે કામ ન આવે, ન આવે એમ એટલે જવું નહીં. જીતેલા પાસે કોઈએ પૈસા વાપરવા માંગવા નહીં, અને જે હારેલા હોય એની કોઈ મસ્તી કરવી નહીં, નકર ફાડ દેખન લાફો અડી જાય. એ પોઝિટિવ.
રેડી?
રેડી રેડી, હાલ.
ઉભા રહો, હજી કરી નાખું. આમ કાંક કરે નહીં, આપણને આવડતું ન તો કરીએ છીએ. લા પત્તા રવા દે ને, આને ઉતાવળ કોણ રમવાની? 2 મિનિટ પોરો નહીં ખાય એક તો. આમ કાંક કરે નહીં. હા છે હત્તાની આમ કરીને આમ, પછી આમ કરીને આમ એમ.
હતું છે, હતું હતું. ભેગા કરવાના.
હાલો થઈ જાય તૈયાર.
તું તો હારા ખેલાડી લાગે હો. થોડી
આ હું કરે છો?
તું બાંધીને કાળજી પા.
પત્તા ભલે મોડા આવ્યા, પણ કોઈને આડોશી પાડોશીમાં કોઈને ખબર નહીં પડવા દેવાની કે આને પત્તા મોડા આવ્યા એમ. હાલે તો હું ક્યાંય લેવાનું.
આપણો અનુભવ બોલે હો, આપણે કોઈ દી આજ જગ્યા હાર્યા ના હારવાના ના. હાલો આવ્યો હું દહનું.
ગર્લફ્રેન્ડ, તારી ઇજ્જતનો સવાલ છે હો. હાલો આપણી 20.
10 20 એમ રમાતાય છે. હવે 10 20 20 હાલો જો આપણે આગળ હાકીએ.
હા, તું તો પાવરમાં હોત ને, કારણ કે તું તો બધું વેચીને ઘર છોડવા આવ્યો.
એટલે બધા ના લે પસા હાલો.
આપણું હોનું.
ભાભો બળમાં લાગે છે, પણ એ બળ થોડુંક જ કામ, થોડુંક જ કામ આવશે. હાલો આપણા 500.
મારું બેટું આ બેને બાજી હારી આવી છે લાગે છે, બેને પત્તા હારા આવ્યા લાગે. મારે એની માને પેક, આપણે પેક. હાલો
નીકળી ગયા હવે. તમે હજી નાના પડો, તમે ન હાલો.
તું મોટો છો ને તો હાલ લે હાલ. 1000 શો કર
આપણું કઈ થોડું મોડું હોય. જોકર આને કહેવાય અઠ્ઠો ને આને કહેવાય નવો.
બેટા. હજી આ ભાભો બેઠો હો, હાથ લે.
દોહો રાજા ડબલ રાજા.
વાંધો નહીં બાબા, આ બાજી તું જીતો, બીજી બાજી આપણા નામે છે.
કા કેતા ને નાના પડો એમ કેમ રહ્યું તમારું? લાય બાબા બાજી બાજી ટીપ તા હું માવો બનાવી નાખું.
હાલો આપણે આવ્યા પસ્સા.
પણ બાબા જોઈ તો લ્યો.
જોવે યા ભાભો નહીં.
બાબા હર વખતે ડોશીમાં ડાળિયા ન દે. આ ફેરે ડોશીમાં રિહાઈ ગયા લાગે છે, એટલા બધા તમે ઈગોમાં ન રહ્યો.
આ બે નંબર પર બાજી હારી આવી છે ને, લાય ને મારું જોઈ લેવા તને. આપણે તો કાંઈ ડાયરેક્ટ બાબા જેમ પસાન કોના કૂદકા તો ન મરાય. લે જોઈ લેવા દે. આ જોઈ કોનું મોઢું જોયું કાંઈ દસ નથી પૂછતી. પેક
હાલા પેલા જ પેક તમે નો હાલો, તમે રમવા માટે છત્રીની સાતી ને બત્રીનું જીગરું જોય.
ઠાકાના ઠોપા આલ આલ હલે આલ. જો મારો બેટો છે નાનું એવું રોન કાઢી હે.
કા બાબા કેમ રહ્યું? એલ લાગી ગયા ને?
હવે ભાઈ એક આવે તો કાંઈ એમાં એવું ન થાય. આ ટીપ બીજી ટીપ.
આમ આ ભાભો અને છોકરો બે કઈ વારો નહીં આવવા દે. લેને કેપ્સ લઈ લઉં. 5000 5 લાખ કરીને જાઓ.
તમે હું અહીં હારવા જ આવ્યા છો?
પત્તા બાટ પત્તા બાટ.
1 2 3 તારા. 1 2 3 તારા. 1 2 3 તારા. હાલો આપણા ડાયરેક્ટ 500.
છોકરા ધીરો રે ધીરો, પત્તા જોઈને નાખ. કદાચ ને આ વખતે આપણે ભાઈએ કેપ ચડાવ્યો છે તો જોઈ લે આપણી બાજી આવે.
ઈ 10 રૂપિયાના કેપ કેપ નો કહેવાય. મારી બેટી બાજી હારી લાગી ગઈ છે.
બાબા આ બાટન કરી જો પત્તા જોયે નહીં મારા. 500 500 કાંઈ ન થાય. હજાર હજાર.
તીડી પંગુ જો સોકું આવી ગયું તો આ બેને બતાવી દો હો. હું ખાવા તારા સોગાને. હલો આપણું બહેન.
કા બાબા ખૂટ્યા કે હું પછી? મને તો બહુ મોટી મોટી દાબતા હતા ને, હારવી જ નહીં એમ.
હવે ભાભાન બચ્ચા બચ્ચા નો હાલે, આ ભાઈએ નશો કર્યો ને તો મેદાનમાં ઉતર્યા છે. હવે જોવું કોણ જીતે એમ.
अरे सुधरो रे, अभी तो सुधर जाओ।
500 500.
ખોલ હાલ ખોલ. 1 2
છોકરાઓના કામ નહીં રમવું ઈ.
એક તો દે. મારી બાટ નો નાખતા હો.
એમ ખૂટ્યા કે?
ના ના, મારા ગુરુજી એમ કીધું 12 ને 1 સમય થાય ને તારે નો રમતો, તારે તારા હારવાના ચાન્સ 100% છે.
તો કાંઈ વાંધો નહીં, હું ભાભો રમી નાખી પછી. હાલ બાબા વ્યાય.
એટલે તું બાબાને ચેલેન્જ કરે એમ?
અરે એમાં ના નહીં બાબા, ના નહીં.
ગઢ પણ આપું છું હો.
અરે ભલે ધોળા આવ્યા.
હાય હો, તું અહીંયા ધ્યાન દે, આ તો તારું ગળું ગયું.
વાટી ગયો બાબા. 200
500.
ખાલી બંધ.
આ 500 ને જો, આ 500 ને આ શું કર
લે જોઈ લે બાબા કલર.
કાઢી હો.
એમાં કઈ ઘટે? હા બાબા બતાવો તો ખરા, કેમ બંધ કરી દીધું?
નથી બતાવાય જેવું.
એમ અમે કહીએ અમારે યાર પંગો ન લ્યો તમે એમ.
ટીપી નાખો હાલો.
તો હારો સમય આવી ગયો.
હા હા,
જો દીકરો આમ ટીપાય. હવે આ 500 આયો.
એટલે બાબા જોવા તો જો, બહુ ઉતાવળા થયા.
હવે હું પત્તા તેવા આવ્યા. હાલો હાલો હાલો.
દ
હવે 10 500 પર 500 આવે, 10 નો આવે.
હાલો ડબલ 500 લે.
હલે તારો વારો છે.
હા બાબા નાખું છું, આ આવ્યો 500. હાલ
હાલો 500.
એમ હાલો 510.
હવ
હાલો 700. હાલ હાલ બાબા ઉતાવળ જાય.
હાલો આપણું બન.
આપણા 1000 અને ખોલીને બતાય.
હાલ હાલ
ઈ નહીં, પત્તા પત્તા.
કેમ કે ને
<laughs> આવી તમારી બાજી નો હાલે, દર વખતે ડોશીમાં ડાળિયા નો દે.
મારું બેટું આને ખારા પત્તા આવી ગયા લાગે. બતાય. હાલે
નજર પડ ભાઈ.
હાલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો બા બાટ બાજી બતાય. હાલો બાબા તોય હાલે ક્યાં યાર હાલો તોય બાજી. હા સીધા જવા તો ઘરાણાનો સવાલ છે.
મોડું આવ્યું પણ મોડું ન આવ્યું હો. હાલ આપડા 1000.
1500.
વાહ, આને ભાઈડો કહેવાય હો. બાકી
મારા બેટા ભાભો મારો બેટો રાજી થાય ને ખારા પત્તા આવ્યા છે. હાલ ને આપણે જોઈ લેવીએ. બાબા કે તો થોડાક પસા પસટન તો સારા છે. 2000 હાલો. મેં કોમ થતું જ નથી ને યાર.
આને કહેવાય અસલ ભાઈડો.
તમે મારી નહીં.
હાલ આપડા 2000,
આપણું હાવ બહેન. હાલો.
2000.
હાલ આપણે 2000
હાલ આપડા 5000. હાલ હાલ કે ખૂટી ગયું.
છે છે. હાલ 6000.
હાલ આપડા 10,000 રૂપિયા. હાલ હાલ કે બેલેન્સ પૂરું થઈ ગયું.
બાબાને બાજી હારી આવી લાગે, કાઢવા દે ક્યાંકથી. હાલ 20,000. હાલ હાલ બાબા કેમ જુઓ ખૂટ્યા કે?
હાલ આપડા 30,000,
ભલે બાબાને હારા પત્તા આવ્યા હોય પણ આજ મેં કોમ થતું જ ને. કેટલા?
30,000.
30,000 ને
હાલ
35,000.
બસ, વધારે ન હાલ્યો.
35 તે બીજા કાઢવા રે. એ બાબા આ તો હાથ નાખ્યો
હાલ આપણું 50,000 ભાઈ.
પસાને બાબો આજ નહીં લેવાની.
હા
યાર ભલે બાઈકના ઘરાણા જતા પણ આજ બાકી તો મારે જ જીતવાની છે. હાલ લાખ રૂપિયા.
લાખ, આને કહેવાય ભાઈડો.
હા હા ખોલ તારી બાજી.
જોઈ લે, ત્રણ દુડા.
બાઈડી હું તારા ઘરાણા નો છોડાવી ગયો. કાળજા કેરો કટકો મારો હાથમાંથી આવીને વયો ગયો. કાળજા કેરો.